શિક્ષણ વિભાગ દ્વારા વધારાની કીટ ચાલુ કરી વહેલી તકે વિદ્યાર્થીઓનું ઈ કેવાયસી કરવામાં આવે તેવી વાલીઓ તેમજ બાળકોની માંગ કરાઈ છે અને જો વધારાની કીટ ચાલુ કરવામાં ન આવે તો બાળકોનું ભણતર બગડશે. ત્યારે દાહોદ જિલ્લામાં ઈ કેવાયસી કરાવવા માટે બાળકો છેલ્લા 3-4 દિવસથી ધરમના ધક્કા ખાઈ રહ્યા છે, છતાં હજી આધાર અપડેટ કરાવવાનો તેમજ ઈ કેવાયસી માટે નંબર આવ્યો નથી. તો જાણકારી અનુસાર દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાની 83 પ્રાથમિક શાળાના 14,000 જેટલા બાળકો અને હાઇસ્કુલના બાળકો મળીને કુલ 17,000 બાળકો શિષ્યવૃત્તિના ફોર્મ ભરવા માટે અટવાયા હોવાનું સામે આવ્યું છે. તાલુકાની 83 જેટલી પ્રાથમિક શાળાના 14,000 જેટલા બાળકો અને હાઇસ્કુલના મળીને 17,000 બાળકો શિષ્યવૃત્તિ ફોર્મ માટે આધાર કાર્ડ કેવાયસી માટે ફાંફા મારી રહ્યા છે. ત્યારે પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આપવામાં આવતી સ્કોલરશીપ માટે કેન્દ્ર સરકારની સૂચના અનુસાર ઈ કેવાયસી ફરવું ફરજિયાત થઈ જતા તાલુકાના 14 અને હાઇસ્કુલના મળી ટોટલ 17,000 જેટલા બાળકો સ્કોલરશીપનું ફોર્મ ભરવા માટે ફાંફા મારી રહ્યા છે. તો તાલુકા મામલતદારમાં આધાર કાર્ડ અપડેટ તેમજ ઈ કેવાયસી કરાવવા માટે બાળકોની લાંબી લાઈનો લાગી છે. ત્યારે હજારોની સંખ્યા સામે ફક્ત એક જ આધાર કાર્ડ કીટ સામે આવતા અનેક સવાલો ઉઠવા પામ્યા છે. તો તાલુકાની પ્રાથમિક શાળાના બાળકોની મામલતદાર ખાતે લાઈનોની કતાર સામે આધાર કાર્ડની એક જ કીટ છે, તો બાળકો અને તેમના વાલીઓ લાઇનમાં ઊભા રહી ઈ કેવાયસી માટે સવારથી સાંજ સુધી ઊભા પગે ઈ કેવાયસી માટે ઊભા રહે છે અને ઈ કેવાયસી ન થતાં બાળકો તેમજ તેમના વાલીઓ વિલા મોઢે પાછા ઘરે જવા મજબૂર બને છે.
સાહેબ, મારે ત્યાંથી આ લગભગ 15થી 20 દાડા થયા છે. તેમાં આ બાળકો જ જે સ્કોલરશીપ માટે, જે શિષ્યવૃત્તિ માટે જે રખડી રહ્યા છે બાળકો, દરરોજના મિનિમમ 200થી 300 બાળકો અહીંયા આગળ મામલતદાર કચેરીમાં આવે છે. પરંતુ ત્યાં મામલતદાર કચેરીમાં ફક્ત ને ફક્ત બે જ કીટો ચાલુ છે. તો લગભગ 70 70 કે 60 60 ગણીએ આપણે તો 120 બાળકોના આધાર કાર્ડ અહીંયા આગળ અપડેટ કેવાયસી થાય છે. બીજા બાળકો બધા દરરોજના દરરોજ ઘરે પોતાની રીતે જતા રહેશે. તો હું શિક્ષણ શાખાને કે જે ટીડીઓ સાહેબ છે કે ડીડીઓ સાહેબ છે એમને એ માહિતી કરવા માગું છું કે વહેલી તકે કોઈ શિક્ષણની કીટો ક્યાં ફરે છે અને એ લોકો શું કામ કરી રહ્યા છે, થોડુંક તાકીદ કરે અને બીજું કે થોડીક બીજી કીટો વધારે શિક્ષણ શાખાની, જેથી બાળકો રખડે ના અને બાળકોનું કામ થાય એવું મારી અપીલ કરું છું. મામલતદાર કચેરીમાંથી બોલું છું, બારિયા ધર્મેન્દ્રકુમાર મોહનભાઈ, આધાર ઓપરેટર.
હા.
કેટલા દિવસથી આવો?
અરે આજે 3 દિવસ દાડા થયા હે મને.
એવું શું કરવા આવો?
અરે આને સોરન કેવાય શું કરવા હારું કે આવીએ તાણ તે મેળ કોણ આવતો કિયાડમાં નામ ઘાલવાના તે એનો મેળ કોણ આવતો પછી.
સુનકી.
બોલો.
તેરસિંહ બિલવાળ.
કેટલા દિવસથી તમે આધાર કાર્ડ કેવાયસી કરવા માટે આવો છો?
3 દિવસ થયા.
હજી નંબર આવ્યો નથી?
ના.
3 દિવસ. કેટલા વાગ્યાના આવી ગયો તમે?
આજે ટીકડા આવેલી હે.
કેટલા વાગ્યાના આવી ગયેલા તમે?
7 વાગ્યાના. 7 વાગ્યાના આવી ગયા. પહેલી ગાડી આવે.
મહેન્દ્ર ચારેલ સાથે CN24 news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.